વાપી જીઆઈડીસીની પરિશ્રમ ફેબ પ્રાઇવેટ લિમિટેડમાં કાપડના મટીરિયલમાં આગ લાગતા ફાયર બ્રિગેડે કાબૂ મેળવ્યો. વાપી જીઆઈડીસી વિસ્તારમાં આવેલી પરિશ્રમ ફેબ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં આજે આગ લાગવાની ઘટના બની હતી. કંપનીમાં રાખવામાં આવેલા કાપડના મટીરિયલમાં અચાનક આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. સ્થાનિક લોકો અને કંપનીના કર્મચારીઓએ તરત જ વાપી ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ટીમે આગ પર કાબૂ મેળવવા માટે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી હતી. ફાયર વિભાગની સમયસર કામગીરીને કારણે મોટી દુર્ઘટના થતાં ટળી હતી. જો કે આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. નોંધનીય છે કે છેલ્લા કેટલાક સમયથી વાપી વિસ્તારમાં આગની ઘટનાઓમાં વધારો નોંધાયો છે, જે ચિંતાનો વિષય બની રહ્યો છે. બરુમાળમાં ભગવાન શ્રી ભાવભાવેશ્વર મહાદેવ મંદિરના રજોત્સવ અને ભારત વિશ્વગુરુ બને એવા સંકલ્પ સનાતન બે હજાર પચીસના આધ્યાત્મિક અનુષ્ઠાન પ્રસંગે મુખ્યમંત્રીએ ઉપસ્થિત રહી પ્રેરણાદાયક સંબોધન કર્યું હતું. મુખ્યમંત્રીએ ભાવભાવેશ્વર મહાદેવ મંદિરે શ્રદ્ધાપૂર્વક શીશ ઝુકાવી ગુજરાતની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી વૈદિક મંત્રોચ્ચારના નાદ સાથે મહાદેવજીનો અભિષેક કર્યો હતો. મંદિરના પટાંગણમાં દસ યુગલોના યજમાન પદે ચાલી રહેલા મહારુદ્ર મહાયજ્ઞના દર્શન કરી મુખ્યમંત્રીએ યજ્ઞશાળાની પરિક્રમા કરી હતી. તેમજ ધરમપુરના આદિવાસી વિસ્તારમાં બરુમાળ મંદિર દ્વારા પચીસ વર્ષની સેવા, સમર્પણ અને સંસ્કૃતિની વિકાસની ગાથા દર્શાવતી ડોક્યુમેન્ટરી ફિલ્મ મુખ્યમંત્રીએ નિહાળી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રીએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વસુધૈવ કુટુંબકમની ભાવના અને રાષ્ટ્રને વિશ્વગુરુ બનાવવાના સંકલ્પને આ સદગુરુધામ સાકાર કરી રહ્યું હોવાનું જણાવી સંતો, વક્તાઓ દ્વારા ભારતને વિશ્વગુરુ બનાવવા અહીં ચિંતન થઈ રહ્યું છે તે અંગે અભિનંદન પાઠવ્યા હતા. આ રજોત્સવ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ અને જીતુભાઈ ચૌધરી, જિલ્લા સંગઠન મહામંત્રી કમલેશ પટેલ, આચાર્ય આત્માનંદ ગિરિજી મહારાજ, આચાર્ય કૈલાસપુરીજી મહારાજ, પંડિત વિનાયક શર્મા, આચાર્ય શંકરાનંદ ગિરિજી મહારાજ સહિતના સંતો અને મહંતો તેમજ સત્સંગીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
શિવાય નમઃ, ઓમ નમઃ શિવાય.
भगवान भाव भावेश्वर महादेव के नाम से त्रयोदश ज्योतिर्लिंग स्वामी विद्यानंद सरस्वती जी महाराज ने गुजरात के वलसाड़ जिले के बरमाल क्षेत्र में स्थापित किया है।
समाज में आज शिक्षा
और वह अपने आप में जो क्षेत्र एक जंगल होता था, शमशान होता था, आज एक तीर्थ बन चुका है, जहां पर आप देखिए कितने बच्चों को निःशुल्क शिक्षा दी जा रही है, वेद शिक्षा दी जा रही है और भारत के सनातन संस्कृति के अंदर एक अहम योगदान दिया जा रहा है।
उसमें भी मूल है शिक्षा। और गुरु स्वामी महाराज दोनों
तो भगवान भाव भावेश्वर को पच्चीस वर्ष यहाँ पर पूरे हो गए, तो रजतोत्सव जयंती उनकी मनाई जा रही है।
तो हमें गर्व होता है कि हमारा देश ऐसा तैयार
तो मात्र रजतोत्सव जयंती न मनाते हुए गुरुदेव के संकल्प को संकल्प संकल्प सनातन के नाम से मनाया जाए कि सनातन धर्म को हमेशा जीवित रखने के लिए, उनकी शिक्षाओं को जीवित रखने के लिए क्या माध्यम है।
जो भविष्य है हमारे भारत का, तो हमारी संस्कृति में मिले भारत का संस्कृति।
तो आज वे संतों का जीवन प्रेरणा है, उसी को देखने के लिए आ, हमने माननीय मुख्यमंत्री महोदय से निवेदन करा था कि आप इस रजतोत्सव जयंती पर पधारें, सदगुरु धाम की व्यवस्थाओं को देखें, यहाँ के आदिवासियों के जीवन को देखें।
दुनिया में भौतिकवाद और फैल गया है, आज पूरा विश्व कहा जाए ये भारत अपनी संस्कृति रहेगी तो वो और
उन्होंने हमारा निमंत्रण स्वीकार किया, वह यहाँ पर पधारे, उन्हें आकर बहुत अच्छा लगा।
इसलिए हमें गर्व होना चाहिए अपने देश पर,
जैसा कि आपने उनके संबोधन में सुना कि आज सनातन धर्म को के, के माध्यम से भारत को विश्व गुरु बनाने के अंदर सदगुरु धाम का आज कितना बड़ा योगदान है, स्वामी विद्यानंद सरस्वती जी महाराज का कितना बड़ा योगदान है।
अपनी भाषा पर, अपने संस्कृति पर गर्व होना चाहिए।
उन्होंने त्रयोदश ज्योतिर्लिंग का दर्शन किया, उन्होंने यहाँ पर अभिषेक भी किया, हाथ लगाकर पंडितों ने वेद मंत्रों के साथ उनका अभिषेक कराया और फिर उसके बाद वो यज्ञशाला गए, यज्ञशाला के उन्होंने दर्शन किए, गुरुजी से उन्होंने वार्तालाप की।
महाराजा ययाति, महाराजा और महाराज ययाति इतने महान राजा, उसने
उसके बाद उन्होंने सभी संतों का यहाँ पर सम्मान किया, संबोधन सुना और अपना भी संबोधन अपना भी संबोधन देते हुए उन्होंने सदैव सदगुरु धाम से जुड़े रहने के लिए।
નાહુલી આરયુબીમાં લાઇટના અભાવે દિવસે પણ અંધારું રહેતું હોય, અકસ્માત સહિત અનહોનીની ઘટના બનવાની શક્યતા. વાપી નજીક દમણગંગા નદી પસાર કર્યા બાદ મુંબઈ તરફ આવતા નાહુલી વલવાડા ગામના પશ્ચિમ ભાગને હાઈવે સાથે જોડવા પશ્ચિમ રેલવે લાઇન પર આરયુબીનું નિર્માણ કરવામાં આવ્યું છે. આરયુબીમાં તંત્ર દ્વારા લાઇટની કોઈ સુવિધા ઊભી કરવામાં આવી નથી. ઉલટાનું અહીં આરયુબીના પૂર્વ છેડે શેડ બનાવવામાં આવ્યો છે, જેના કારણે આરયુબીમાં દિવસે પણ અંધારું રહેતું હોય વાહન ચાલકો માટે આ અકસ્માત ઝોન બની રહ્યો છે. સામાન્ય રીતે અજવાળામાંથી અંધારામાં જતી વખતે માણસની આંખોમાં થોડીવાર માટે અંધારપટ જેવી ઝાંખપ છવાઈ જાય છે. આ કારણે વાહનોની લાઇટ ચાલુ હોવા છતાં પણ રેલવે અંડરપાસમાં કશું જ દેખાતું નથી, જે વાહન ચાલકોમાં બે ઘડી ગભરાહટ ઉત્પન્ન કરાવે છે. નાહોલીના આ આરયુબીમાં લાઇટની પણ સુવિધા નથી, જેથી દિવસની જેમ રાત્રે પણ વાહન ચાલકોને લૂંટાવાનો અને અકસ્માતનો ભય સતાવે છે. વાપી નજીકથી પસાર થતા national highway number forty eight અને પશ્ચિમ રેલવે લાઇન આસપાસના વાહન ચાલકો માટે અવરોધ ઊભો કરે નહીં એવા ઉદ્દેશ્ય સાથે રેલવે અંડરપાસ, આરયુબી, ઓવરબ્રિજ બનાવવામાં આવ્યા છે, પરંતુ ઘણીવાર તંત્ર દ્વારા તેમાં એવી સામાન્ય બાબતને કોરાણે મૂકી દેવામાં આવે છે કે જેના કારણે આવા આરઓબી, આરયુબી કે રોડ ઓવરબ્રિજ મોટી જાનહાનિ અને સમસ્યાઓનું કારણ બનતી હોય છે.
દમણમાં ભાજપના સક્રિય સદસ્ય સંમેલનનું આયોજન કરાયું. ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી અંતર્ગત દાદરાનગર હવેલી અને દમણ દીવ પ્રદેશમાં એક સક્રિય સદસ્ય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રદેશના માન્ય પ્રભારી દુષ્યંતભાઈ પટેલ અને પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજાયો હતો. દુનેઠા ખાતે ડ્યુન્સ ક્લબ હાઉસમાં આયોજિત આ કાર્યક્રમમાં દુનેઠા મંડળ, મરવડ મંડળ, કડૈયા મંડળ, ભીમપોર મંડળ અને વરકુંડ મંડળના સક્રિય સભ્યો અને કાર્યકર્તાઓએ હાજરી આપી હતી. દમણ જિલ્લા ભાજપ અધ્યક્ષ ભરતભાઈ પટેલની અધ્યક્ષતામાં આયોજિત આ કાર્યક્રમમાં દમણ નગરપાલિકાના અધ્યક્ષ અસ્પી દમણિયા, પ્રદેશ મીડિયા સેલના કન્વીનર મજીદ લધાની અને સોનલબેન પટેલે પ્રવચન આપ્યા હતા. મુખ્ય વક્તા તરીકે પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ અને સ્થાપના દિવસ કાર્યક્રમના સંયોજક નવીનભાઈ પટેલે હાજરી આપી કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીની રાજકીય સફર, મોદી સરકારના સફળ અગિયાર વર્ષ અને વડાપ્રધાન તરીકે મોદીજીની સિદ્ધિઓ વિશે માહિતી અને માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમમાં દમણ જિલ્લા પંચાયતના અધ્યક્ષા જાગૃતિબેન પટેલ, ઉપાધ્યક્ષ બાબુભાઈ પટેલ, દુનેઠા મંડળના અધ્યક્ષ યોગેશ પટેલ, જિલ્લા પંચાયતના સભ્ય સુનીતાબેન પટેલ, મૈત્રીબેન પટેલ, દુનેઠા ગ્રામ પંચાયતના સરપંચ સવિતાબેન પટેલ અને દમણ જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષા રૂક્ષ્મણીબેન ભાનુશાલી સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. દમણથી મધ્યપ્રદેશ જવા નીકળેલો ફળ વિક્રેતા વેપારીનો પચીસ વર્ષીય પુત્ર ગુમ થતાં તેના પરિવારે દમણ પોલીસ મથકમાં પુત્રના ગુમ થયાની ફરિયાદ નોંધાવી છે. પોલીસ પાસેથી મળતી વિગતો મુજબ મૂળ યુપીના પ્રતાપગઢ જિલ્લાના અને હાલ દમણના પ્રભુ ફળિયામાં રહેતા ફળોના વેપારી હરીશચંદ્ર પ્રજાપતિનો પચીસ વર્ષીય પુત્ર અનીસ પ્રજાપતિ ગત છવ્વીસ માર્ચ બે હજાર પચીસના રોજ સવારે સાડા દસ વાગ્યે પોતાના ઘરેથી મધ્યપ્રદેશ તેના મિત્ર સનીને મળવા નીકળ્યો હતો. અઠ્યાવીસ માર્ચે રાત્રે દસ વાગ્યે તેણે તેની માતા રાજકુમારીને ફોન કરીને જણાવ્યું કે તે મધ્યપ્રદેશ પહોંચી ગયો છે, પરંતુ ત્યારબાદ અનેકવાર ફોન પર અનીસનો સંપર્ક સાધવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પણ તેનો સંપર્ક કરી શકાયો ન હતો. જે બાદ આજ સુધી અનીસનો કોઈ પત્તો લાગ્યો નથી. આથી અનીશના પિતા હરીશચંદ્ર પ્રજાપતિએ દમણ પોલીસ મથકમાં પુત્ર અનીસના ગુમ થવાની ફરિયાદ નોંધાવી છે. અનીસના પિતાના જણાવ્યા અનુસાર પરિવારે તેને બધા સંબંધીઓ અને શક્ય સ્થળોએ શોધખોળ હાથ ધરી હતી, પરંતુ અનીસની ત્યાં પણ કોઈ ભાળ મળી ન હતી. આથી હતાશ થઈને તેમણે નાની દમણ પોલીસ મથકમાં ગુમ થયાની ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુમ યુવકના પિતાની ફરિયાદના આધારે આગળની તપાસ હાથ ધરી છે. અનીસના પરિવારે જાહેર જનતાને અનીસ વિશે કંઈ પણ માહિતી મળે તો તાત્કાલિક દમણ પોલીસને જાણ કરવા અપીલ કરી છે. હાલ તો પોલીસ આ બાબતને ગંભીરતાથી લઈ રહી છે અને અનીસને શોધવા માટેની તપાસ તેજ કરી દીધી છે.